નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરી એક વખત મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે એક નવો ટોપિક છે એ શરૂ કરવા જઈ રહ્યા છીએ. આપણી જે અગાઉની જે એનપીએસની જે સિરીઝ છે એ તો કન્ટિન્યુ રહેવાની જ છે, પણ અમુક મિત્રોનું કહેવાનું એવું થતું હતું કે તમે આ ટ્રિબ્યુનલ્સ છે તો એનો પણ લેક્ચર ચાલુ કરો. તો પેરેલલ બંને સિરીઝ આપણે સાથે ચાલુ રાખીશું. તો આજનો આપણો જે ટોપિક છે એ Gujarat Educational Institutions Services Tribunal Act 2006, ગુજરાતીમાં જોઈએ તો ગુજરાત શૈક્ષણિક સંસ્થા સેવા ટ્રિબ્યુનલ અધિનિયમ 2006 નો ભાગ 1 આજે આપણે શરૂ કરવાના છીએ. આ વિડીયોમાં આપણે આ TRIBUNAL છે, આ એક્ટ છે, એનો આપણે થોડો ઓવરવ્યૂ લેશું અને થોડી કલમો છે એનો અભ્યાસ કરીશું, જેથી કરીને વિડીયો બહુ લાંબો ન બની જાય. નેક્સ્ટ વિડીયોમાં આપણે એના પછીનો ભાગ છે એ કવર કરીશું. ટોટલ આ અધિનિયમ છે એમાં લગભગ 26 જેટલી કલમો છે અને શક્ય હોય એટલી નાનો વિડીયો સાવ ન થાય અને બહુ મોટો પણ ન થાય એ રીતે આપણે કવર કરવાનો પ્રયત્ન કરીશું. તો શરૂ કરીએ આજનો આપણો આ પ્રથમ વિડીયો. ઇન્ટ્રોડક્શન આપણે જોઈએ તો આજે એક્ટ છે એનું ટૂંકું નામ છે Gujarat Educational Institutions Services Tribunal Act 2006. તો ટૂંકું નામ GEISTA થશે. આ જે બિલ છે, કાયદો છે, એના પહેલા એ બિલ હોય, રાષ્ટ્રપતિની કે રાજ્યપાલની સહી થાય ત્યારબાદ એ કાયદો બનતું હોય છે. તો ગુજરાત વિધાનસભાના 2006ના વર્ષનું આ 10મું બિલ હતું. રાષ્ટ્રપતિની મંજૂરી 18 ઓક્ટોબર 2013ના રોજ મળેલી છે. તો મિત્રો, અહીંયા તમને એક પ્રશ્ન ઊભો થશે કે 2006ના વર્ષમાં બિલ રજૂ કર્યું અને 2013માં મંજૂરી મળી અને એ પણ રાષ્ટ્રપતિની. જનરલી એવું હોય છે કે કોઈ પણ રાજ્યના બિલ હોય વિધાનસભામાં જે રજૂ થતા હોય તો એની મંજૂરી માટે રાજ્યપાલને મોકલવામાં આવતા હોય છે, પરંતુ રાજ્યપાલ પાસે એવી સત્તા છે કે કોઈ બિલને રાષ્ટ્રપતિની મંજૂરી માટે પણ અનામત રાખી શકે છે. તો આ બિલમાં એવું થયું છે કે ગુજરાતના રાજ્યપાલે જે તે વખતે આ બિલ છે એને રાષ્ટ્રપતિ પાસે મોકલેલું અને રાષ્ટ્રપતિએ આ બિલને 2013ની 18 ઓક્ટોબરે મંજૂરી આપેલી, માટે આટલો બધો સમય લાગેલો છે. રાષ્ટ્રપતિની મંજૂરી મળી ગઈ ત્યારબાદ આ જે બિલ હતું એ હવે કાયદો બની ગયો અને 2013ના વર્ષનો ગુજરાતનો 20મો કાયદો બનેલો છે. રાજપત્રમાં પ્રસિદ્ધ થયા તારીખ 2 નવેમ્બર 2013 છે અને આ કાયદો અમલી બન્યા તારીખ 6 ફેબ્રુઆરી 2014 છે. જો મિત્રો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય, આવા કાયદા જે પરીક્ષામાં પૂછાવાના છે, જેમ કે AEI ની પરીક્ષા ટૂંક સમયમાં આવશે, TPEO ની પરીક્ષા આવશે, GES class 1-2 ની પરીક્ષા પણ આવશે, તો એ બધા માટે જો તમે તૈયારી કરતા હોય તો આ બધી વસ્તુ તમારે યાદ રાખવી જરૂરી છે. બાકી ફક્ત જો જાણ માટે આ વિડીયો જોતા હોય તો એના માટે આ કાંઈ યાદ રાખવાની જરૂર નથી, કેમ કે પરીક્ષાની જો તૈયારી કરતા હોય તો પરીક્ષામાં આવા પ્રશ્નો પૂછાઈ શકે છે કે કઈ તારીખથી અમલી બન્યો, કઈ તારીખે રાષ્ટ્રપતિએ મંજૂરી આપી, કેટલામો કાયદો હતો, કેટલામું બિલ હતું, કયા વર્ષનો કાયદો છે, તો આવા નાના નાના પ્રશ્નો પૂછાઈ શકે છે. ત્યારબાદ ઇન્ટ્રોડક્શનમાં આગળ વધીએ તો ગુજરાત શૈક્ષણિક સંસ્થા સેવા TRIBUNAL અધિનિયમ 2006, જેમાં કુલ 26 કલમો છે. આ એક અર્ધ ન્યાયિક સંસ્થા છે, મતલબ કે ન્યાય પણ આપી શકે છે અને અંગ્રેજીમાં એને ક્વાસી જ્યુડિશિયલ બોડી તરીકે ઓળખવામાં આવે છે. આ જે સંસ્થા છે, એક્ટ છે, એનો પાવર કેટલો હોય છે? તો કે જિલ્લાની જે દીવાની અદાલત છે એમની પાસે જેટલી સત્તા હોય, સિવિલ કોર્ટ પાસે જેટલી સત્તા હોય, એ તમામ સત્તા આ ટ્રિબ્યુનલને છે. બંધારણમાં પણ ભાગ 14માં જુદા જુદા ટ્રિબ્યુનલ્સની વાત કરવામાં આવેલી છે, જેમાં અનુચ્છેદ 323A અંતર્ગત સેન્ટ્રલ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલ્સની વાત કરવામાં આવી છે અને અનુચ્છેદ 323B માં સ્ટેટ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલની વાત કરવામાં આવી છે. TRIBUNAL છે એ કુદરતી ન્યાયના સિદ્ધાંતના આધારે કામ કરે છે. એના માટે કોઈ અલગ rules હોતા નથી, જેને અંગ્રેજીમાં આપણે PRINCIPAL ઓફ નેચરલ જસ્ટિસ પણ કહીએ છીએ. ન્યાયાલયનું જે કોર્ટ છે એનું ભારણ ઘટાડવા માટે આવા જુદા જુદા ટ્રિબ્યુનલ્સની સ્થાપના કરવામાં આવેલી હતી, જેથી કરીને નાની નાની બાબતોમાં લોકો કોર્ટમાં જાય તો કોર્ટનું ભારણ દિવસે દિવસે વધતું જાય, એ ઘટે એટલા માટે થઈને આ ટ્રિબ્યુનલ્સની રચના કરવામાં આવેલી હતી. ટ્રિબ્યુનલ્સ છે એને ગુજરાતીમાં લવાદ પંચ તરીકે પણ ઓળખવામાં આવે છે. ગુજરાત શૈક્ષણિક સંસ્થા સેવા TRIBUNAL અધિનિયમ 2006, જેમાં પ્રથમ વખત સુધારો 28 નવેમ્બર 2014ના રોજ કરવામાં આવેલો હતો. અને આ જે સુધારો છે એમાં એવું હતું કે યુનિવર્સિટીના અલગ અલગ જુદા જુદા ટ્રિબ્યુનલ્સ હતા, અલગ અલગ પ્રકારની જે યુનિવર્સિટી છે એ બધાના અલગ અલગ ટ્રિબ્યુનલ્સ હતા. તો આ બધા અલગ અલગ ટ્રિબ્યુનલ્સના બદલે આ જ TRIBUNAL એમને પણ લાગુ પડે એવો સુધારો 28 નવેમ્બર 2014ના રોજ કરવામાં આવ્યો હતો.
ઓવરવ્યૂ જોઈએ કે શા માટે આવા ટ્રિબ્યુનલ્સની સ્થાપના કરવાની જરૂર પડી. તો શૈક્ષણિક TRIBUNAL છે આપણું આ, તો એને લગતા જે અલગ અલગ પ્રકારના જે કાયદા છે એ બધા એક બને, જેથી કરીને બધા માટે એક સરખો નિયમ લાગુ પડે. એને સુધારવાની જરૂર હોય તો એને સુધારી શકાય, જેથી કરીને તમામમાં એકરૂપતા આવે. અને રાજ્યના જે કોઈ પણ શૈક્ષણિક સંસ્થાના અધ્યાપકીય અથવા તો બિન અધ્યાપકીય ટીચિંગ અથવા તો નોન ટીચિંગ જે સ્ટાફ છે, તો એની એ સભ્યો છે એમની સેવાની શરતો અને એને લગતી કોઈ તકરાર હોય તો એનો નિર્ણય કરવા માટે લોકો કોર્ટમાં ન જાય અને TRIBUNAL પાસે જઈ અને એની જે તકરાર છે એનો નિર્ણય કરાવી શકે, એટલા માટે આ TRIBUNAL છે એની સ્થાપના કરવામાં આવેલી હતી અને એના માટે એક કાયદો લાવવામાં આવેલો છે. પહેલા પ્રાથમિક, માધ્યમિક, યુનિવર્સિટી વગેરેના અલગ અલગ ટ્રિબ્યુનલ્સ હતા અને હવે બધા માટે આ એક જ TRIBUNAL છે. હવે મિત્રો, અહીંથી શરૂ થાય છે કે આથી ભારતના ગણરાજ્યના 57મા વર્ષમાં નીચેનો અધિનિયમ કરવામાં આવે છે. તમે ઓરિજિનલ ઇંગ્લિશમાં છે એ જોશો તો એમાં પણ આ જ લાઈન લખેલી છે. કલમ 1 આપણે જોઈએ તો ટૂંકી સંજ્ઞા, વ્યાપ્તિ અને આરંભ. કોઈ પણ કાયદો હોય એની પ્રથમ કલમ હંમેશા આ જ હોય, ટૂંકી સંજ્ઞા, વ્યાપ્તિ અને આરંભ. તો કલમ 1ની પેટા કલમ 1 એવું કહે છે કે આ અધિનિયમ ગુજરાત શૈક્ષણિક સંસ્થા સેવા TRIBUNAL અધિનિયમ 2006 કહેવાશે. પેટા કલમ 2 એવું કહે છે કે તે સમગ્ર ગુજરાત રાજ્યમાં લાગુ પડે છે. પેટા કલમ 3, આ કલમ છે એ તરત જ અમલમાં આવશે, બાકીની જોગવાઈઓ રાજ્ય સરકાર રાજપત્રમાં જાહેરનામાથી નક્કી કરે તેવી તારીખથી અમલમાં આવશે. એટલે કે આ કલમ 1 છે એ તરત જ અમલમાં આવી જશે અને બાકીની જે બધી કલમો છે એ બધી રાજ્ય સરકાર જ્યારે રાજપત્રમાં જાહેરનામાથી નક્કી કરે ત્યારથી અમલમાં આવશે. કલમ 2માં અલગ અલગ પ્રકારની વ્યાખ્યાઓ આપેલી છે. કોઈ પણ કાયદો સમજવો હોય, એનું અર્થઘટન કરવું હોય તો વ્યાખ્યાઓને સમજવી ખાસ જરૂરી છે. અમુક લોકો એવું માનતા હોય કે વ્યાખ્યાને સમજીને ક્યાં જવું છે, પણ વ્યાખ્યામાં જે શબ્દ છે એનો અર્થ નહીં ખબર હોય તો અધિનિયમનું તમે ચોક્કસ અર્થઘટન નહીં કરી શકો. તો એટલા માટે વ્યાખ્યાઓ સમજવી પણ જરૂરી છે. વ્યાખ્યાઓ એ, બી, સી, ડી એ રીતના અલગ અલગ આપેલી છે. નિયત દિવસ એટલે આ અધિનિયમની જે બાકીની જોગવાઈઓ છે કલમ 1ની પેટા કલમ 3 હેઠળ જે તારીખે અમલમાં આવશે એ તારીખ. પેટા કલમ 3માં આપણે જોયું કે કલમ 1 છે એ તરત જ અમલમાં આવશે અને બાકીની જે કલમો છે, બરાબર, એ રાજ્ય સરકાર રાજપત્રમાં પ્રસિદ્ધ કરે એ તારીખથી અમલમાં આવશે. તો એ તારીખની વાત અહીંયા કરેલી છે.
કોલેજ એટલે શું? તો કે યુનિવર્સિટી સંલગ્ન જે કોલેજ હોય એને આપણે કોલેજ કહીએ છીએ. શૈક્ષણિક સંસ્થા એટલે તો તેમાં યુનિવર્સિટી, કોલેજ, ઉચ્ચતર માધ્યમિક શાળા, માધ્યમિક શાળા અને પ્રાથમિક શાળા તમામ શૈક્ષણિક સંસ્થાઓનો સમાવેશ આમાં થાય છે. કર્મચારી એટલે શું? તો શૈક્ષણિક સંસ્થાની સેવામાં હોય એવો અધ્યાપકીય અને બિન અધ્યાપકીય સ્ટાફનો કોઈ પણ સભ્ય હોય, પછી એ કાયમી હોય તો પણ ભલે, હંગામી હોય તો પણ ભલે અને અજમાયશી હોય તો પણ ભલે, તમામને કર્મચારી તરીકે ઓળખવામાં આવશે. આ ઉપરાંત કલમ 10માં જે ઉલ્લેખાયેલ તકરારના સંબંધમાં અધિનિયમની હેઠળની કોઈ પણ કાર્યવાહીના હેતુ માટે જેને બરતરફ કરવામાં આવેલો હોય અથવા તો દૂર કરવામાં આવેલા હોય અથવા જેની સેવા અન્યથા સમાપ્ત કરવામાં આવી હોય તેવો કોઈ પણ સભ્યનો સમાવેશ થાય છે. કલમ 10ની અંદર જે તકરાર હશે એના ઉલ્લેખના સંબંધમાં જોગવાઈ કરવામાં આવેલી છે. તો કોઈ કર્મચારીને બરતરફ કરેલો હોય, નોકરીમાંથી દૂર કરેલો હોય અથવા તો એની સેવા જ સમાપ્ત કરી દીધેલી હોય તો એ સભ્ય છે, એ કર્મચારી છે, એ આ TRIBUNALમાં જઈ શકે. તો આવો કોઈ પણ સભ્ય હોય તો એને પણ આપણે કર્મચારી તરીકે ઓળખવાનો થશે. પછી એને નોકરીમાંથી દૂર કરી દીધો હોય, બરતરફ કર્યો હોય તો પણ, એની નોકરીની સેવાઓ સમાપ્ત કરી દીધી હોય તો પણ એ TRIBUNALમાં જઈ શકશે એને લડવા માટે, કેમ કે એ માને કે મને અન્યાય થયો છે તો એ TRIBUNALમાં જઈ શકશે. તો આવો કોઈ પણ સભ્ય હોય તો એને પણ આપણે કર્મચારી ગણીશું. વિદ્યમાન TRIBUNAL એટલે આ અધિનિયમ હેઠળ રચાયેલા અથવા તો સ્થપાયેલા જે TRIBUNAL હોય એને આપણે વિદ્યમાન TRIBUNAL કહેશું. આ અધિનિયમ પહેલા અલગ અલગ પ્રકારના જે TRIBUNAL હતા તો એને પણ આપણે વિદ્યમાન TRIBUNAL કહેશું. સભ્ય એટલે TRIBUNALનો સભ્ય, જેમાં પ્રમુખનો પણ સમાવેશ થાય છે. TRIBUNALના જે સભ્યો છે તો એ સભ્યો અને એનો જે પ્રમુખ છે એમાંથી એક પ્રમુખ હશે તો એ તમામનો સમાવેશ સભ્ય તરીકે થાય છે. ઠરાવેલું એટલે આ અધિનિયમ હેઠળ નિયમોથી ઠરાવેલું. સન 1947નો મુંબઈનો 61મો જે અધિનિયમ હતો એના અન્વયે પ્રાથમિક શાળાનો અર્થ શું હતો? તો મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947માં જે અર્થ પ્રાથમિક શાળાનો કરવામાં આવેલો હતો એ જ અર્થ આ અધિનિયમમાં પણ પ્રાથમિક શાળાનો કરવામાં આવેલો છે. આઈ પ્રસ્તુત અધિનિયમ એટલે શું? તો પ્રસ્તુત અધિનિયમ એટલે ગુજરાત પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમ 1972, ગુજરાત સંલગ્ન કોલેજ સેવા TRIBUNAL અધિનિયમ 1982, ગુજરાત ઉચ્ચતર માધ્યમિક શાળા સેવા TRIBUNAL અધિનિયમ 1983 અથવા યથાપ્રસંગ ગુજરાત યુનિવર્સિટી સેવા TRIBUNAL અધિનિયમ 1988.
તો અધિનિયમમાં કોની કોની વાત થાય છે? તો આ TRIBUNAL આવ્યો ત્યારે પછી જે અલગ અલગ જે જુદા TRIBUNAL હતા પહેલાના, એ બધા આમાં સમાવેશ થઈ ગયો. પણ એના પહેલાના જે કોઈ પણ અધિનિયમ હોય તો એ પણ પ્રસ્તુત અધિનિયમ તરીકે વેલિડ ગણાશે. અને આગળ આપણે એની જોગવાઈઓ જોશું કે TRIBUNAL છે એ અગાઉના જે કોઈ આવા અધિનિયમ હતા તો એની જોગવાઈઓને જો લાગુ પાડવી હોય તો એ પણ લાગુ પાડી શકશે. રદ કરેલા કાયદા એટલે અધિનિયમથી કોઈ પણ કાયદો રદ કરેલો હોય તો એને રદ કરેલા કાયદા તરીકે ઓળખવામાં આવશે. સન 1973નો ગુજરાતનો 18મો જે કાયદો હતો એના અનુસાર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાનો અર્થ શું થશે? તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમ 1972માં જે અર્થ કરેલો છે એ અહીંયા અર્થ થશે. પ્રાથમિક શાળા માટે શું હતું? તો મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947માં પ્રાથમિક શાળાનો જે અર્થ કરેલો છે તે થશે. અને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમ 1972માં જે અર્થ કરેલો છે એ માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળાનો અર્થ થશે. TRIBUNAL એટલે કલમ 3 હેઠળ સ્થપાયેલ ગુજરાત શૈક્ષણિક સંસ્થા સેવા TRIBUNAL, જેમાં સન 1949નો મુંબઈનો 50મો, સન 1949નો વડોદરાનો અધિનિયમ ક્રમાંક 17મો, સન 1955નો મુંબઈનો 40મો, સન 1965નો ગુજરાતનો 38મો, સન 1965નો ગુજરાતનો 39મો, સન 1979નો ગુજરાતનો 26મો, સન 1986નો ગુજરાતનો 22મો અને સન 2003નો ગુજરાતનો 5મો. આ બધા જે અલગ અલગ પેલા TRIBUNAL હતા તો એ બધા TRIBUNAL એટલે શું? તો કે કલમ 3 હેઠળ સ્થપાયેલ ગુજરાત શૈક્ષણિક સંસ્થા સેવા TRIBUNAL. હવે તમામ બધા ભેગા મળી ગયા છે અને એક TRIBUNAL બની ગયું છે. યુનિવર્સિટી એટલે શું? તો અલગ અલગ પ્રકારની જે યુનિવર્સિટી છે, જેમાં ગુજરાત યુનિવર્સિટી અધિનિયમ 1949, વડોદરા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી બાબતનો અધિનિયમ 1949, સરદાર પટેલ યુનિવર્સિટી અધિનિયમ 1955, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી અધિનિયમ 1965, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અધિનિયમ 1965, ભાવનગર યુનિવર્સિટી અધિનિયમ 1978, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી અધિનિયમ 1986 અથવા ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી અધિનિયમ 2003 હેઠળ રચાયેલી કોઈ પણ યુનિવર્સિટીનો સમાવેશ આમાં થશે. કલમ 3ની વાત કરીએ તો ટ્રિબ્યુનલની સ્થાપના અને તેના અધિકાર ક્ષેત્ર, સત્તાઓ અને કાર્યો. તો એની પેટા કલમ 1 છે કે રાજ્ય સરકાર દ્વારા અધિકૃત ગેજેટમાં, ગેજેટ એટલે રાજપત્રમાં, જાહેરનામા દ્વારા ગુજરાત શૈક્ષણિક સંસ્થાઓ સેવા TRIBUNAL તરીકે ઓળખાતા ટ્રિબ્યુનલની સ્થાપના કરવામાં આવશે.
TRIBUNALમાં પ્રમુખ અને રાજ્ય સરકાર દ્વારા નિમણૂક કરી શકાય તેવા ન્યાયિક અને વહીવટી સભ્યોની સંખ્યા હશે. તો આ જે TRIBUNAL છે એની સ્થાપના કોણ કરશે? તો ગુજરાત સરકાર છે એ અધિકૃત ગેજેટમાં જાહેરનામા દ્વારા આ TRIBUNALની સ્થાપના કરશે. TRIBUNALની સ્થાપના કર્યા બાદ એમાં સભ્યોની પણ નિમણૂક કરવી પડશે અને સભ્યો અને એના પ્રમુખની પણ નિમણૂક કરવી પડશે. તો TRIBUNALમાં જે પ્રમુખ છે એ રાજ્ય સરકાર દ્વારા નિમણૂક કરી શકાય એવા કોઈ પણ ન્યાયિક અથવા તો વહીવટી સભ્યો છે એની નિમણૂક એમાં કરવામાં આવશે. કલમ 4 જોઈએ, સભ્યોની નિમણૂક કરવાની છે ન્યાયિક અથવા તો વહીવટી, પણ એ કેવા હોવા જોઈએ, એની લાયકાત શું હોવી જોઈએ? તો એ કલમ 4માં વાત કરેલી છે કે સભ્યોની નિમણૂક અને લાયકાત. જોજો મિત્રો, આ મેં તમને અગાઉ વાત કરી હતી કે કોઈ પણ કાયદાનું અર્થઘટન કરવું સહેલું નથી. તો અહીંયા તમે આ પેલી લીટી વાંચશો પેટા કલમ 1, તો તમને નક્કી નહીં થાય કે આ શું કહેવા માંગે છે. કોઈ પણ વ્યક્તિ તરીકે નિમણૂક, કોઈ પણ વ્યક્તિ તરીકે નિમણૂક માટે લાયક નથી. તો સીધી રીતે તો આપણે એવો અર્થ કરીએ કે કોઈ વ્યક્તિ છે એ સભ્ય માટે લાયક નથી, પણ મિત્રો એવું નથી. અપવાદ નીચે આપેલા છે, વ્યવસ્થિત તમે આખું વાંચો તો સમજાય. એમાં એવું કીધું છે કે ન્યાયિક સભ્ય સિવાય, કોઈ પણ ન્યાયિક સભ્ય સિવાયની કોઈ પણ વ્યક્તિ છે એ નિમણૂક માટે લાયક નથી એવું કીધું છે. અને ન્યાયિક સભ્ય છે એ પણ કેવો હોવો જોઈએ? તો ઓછામાં ઓછો 3 વર્ષથી જિલ્લા ન્યાયાધીશ હોય અથવા તો રહ્યો હોય. કેમ કે આપણે આગળ જોયું કે આ TRIBUNAL છે એને સત્તા શેની આપેલી છે? તો જિલ્લાની જે સિવિલ કોર્ટ છે એની સત્તા આને આપેલી છે. માટે જિલ્લાનો ન્યાયાધીશ જે હોય જેની 3 વર્ષ અથવા તો ઓછામાં ઓછું 3 વર્ષ અથવા તો 3 વર્ષ કરતા વધારે એ ન્યાયાધીશ તરીકે રહેલા હોય અથવા તો હાલમાં હોય, તો એવા સભ્યની, ન્યાયિક સભ્ય છે એના સિવાય બીજા કોઈની નિમણૂક કરી શકાશે નહીં. અને આગળની કલમમાં આપણે એ પણ જોયું હતું કે ન્યાયિક સભ્ય હશે અથવા તો વહીવટી સભ્ય હશે. તો વહીવટી સભ્ય કેવો હશે? તો વહીવટી સભ્યમાં પણ ઓછામાં ઓછો 3 વર્ષ સુધી ગુજરાત સરકારના સચિવ તરીકે રહ્યો હોય અથવા તો હાલમાં પણ સચિવ તરીકે હોય, તો આવા બે પ્રકારના સભ્ય સિવાય અન્ય કોઈની નિમણૂક કરી શકાશે નહીં. માટે અહીંયા લખેલું છે કે કોઈ પણ વ્યક્તિ નિમણૂક માટે લાયક નથી, પણ કોના સિવાય? તો ન્યાયિક સભ્ય સિવાય અને વહીવટી સભ્ય સિવાય. પણ આ બંનેમાં પણ ન્યાયિક સભ્ય હોય તો 3 વર્ષથી ઓછું નહીં એટલા જિલ્લા ન્યાયાધીશ તરીકે રહેલો હોય અને 3 વર્ષ ઓછામાં ઓછા ગુજરાત સરકારના સચિવ તરીકે રહેલા હોય અથવા તો હાલમાં પણ હોય એની જ નિમણૂક થઈ શકશે.
પેટા કલમ 2 જોઈએ તો જે ન્યાયિક સભ્યની આ રીતે નિમણૂક કરવામાં આવી છે તે હંમેશા પ્રમુખ હશે. ન્યાયિક અને વહીવટી બંનેની જો નિમણૂક કરવામાં આવશે તો જે ન્યાયિક સભ્ય છે એની જે નિમણૂક કરવામાં આવશે તો એ પ્રમુખ હશે. માની લ્યો કે એવું બને કે એક કરતા વધારે ન્યાયિક સભ્યોની નિમણૂક કરવામાં આવેલી છે, તો ત્યારે પ્રમુખ કોણ બનશે? તો ત્યારે સૌથી વરિષ્ઠ ન્યાયિક સભ્ય છે, સિનિયર હશે, એ ટ્રિબ્યુનલનો પ્રમુખ બનશે. આ ખાસ યાદ રાખજો. અહીંયા આપણે આ વિડીયો જે છે એ પૂર્ણ કરીએ છીએ. ટૂંક સમયમાં આપણે ભાગ 2માં મળીશું અને આગળની જે કલમો છે એનો વિગતે અભ્યાસ કરીશું. તમારે મારો સંપર્ક કરવો હોય તો આ મારું મેલ આઈડી છે અને નીચે મારા મોબાઈલ નંબર પણ છે, પણ ફક્ત વોટ્સએપ ઉપર મેસેજ કરવા વિનંતી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જો આપને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો અને સાથે સાથે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલ બેલ આઇકન પર પણ ક્લિક કરો, જેથી કરીને આવનારા સમયમાં નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. Thank you, thank you so much.